ખેડાના કપડવંજની ઇસ્લામપુરામાં રહેતી એક પરિણીતાને સાસરિયા દ્વારા ત્રાસ આપવામાં આવતો હતો. ત્યારે સાસરિયા દ્વારા ત્રાસ આપતા કોર્ટમાં દીકરીના પિતા દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે પરિણીતાનો પતિ તેને અસહ્ય ત્રાસ આપી ઇન્ડિયા છોડીને દુબઈ ભાગી ગયો છે. ત્યારે પરિણીતાનો પતિ આશરે આઠથી દસ તોલા જેટલું સોનું લઈને ભારત છોડીને દુબઈ ભાગી ગયો છે. ત્યારે તેના પતિ, સાસુ સસરા, માસી અને તેના ભાઈ દ્વારા ત્રાસ આપવામાં આવતો હતો. ત્યારે કપડવંજ કોર્ટમાં ફરિયાદ દાખલ થતા પરિણીતાનો પતિ ભારત છોડીને દુબઈ ભાગી ગયો છે. ત્યારે સમગ્ર મામલે પરિણીતા તેના પિતા દ્વારા કપડવંજ ચીફ જ્યુડિશિયલની કોર્ટમાં ફરિયાદ દાખલ કરી છે.
બેરી મકીદા અદનાન હુસેન, કપડવંજ ગામ છે. ઇસ્લામપુરા કુવાવાડી ફરીમાં રહું છું.
તમારા મેરેજ કેટલા વર્ષ અગાઉ કોની સાથે થયા હતા અને ક્યાં થયા હતા?
મારો મેરેજ અદનાન જોડે થયો હતો. એ ગોસિયા મંજિલમાં રહે છે. ત્રણ વર્ષ બેઠી ગયા શાદીને. વીસ પચીસ બે હજાર ત્રેવીસે શાદી થયેલી, શનિવાર હતો.
મેરેજ થયા પછી તમારી સાથે શું ઘટના બની છે?
મેરેજ થયા પછી મારી સાથે એ લોકોએ એમ કીધું, મને બે મહિના સાડી મૂકી, પછી એ લોકોને ટોર્ચર કરીને સારી ટોર્ચર કરી દીધી મને. મારો પતિ મને બહુ મારતેલો કે જા, તારા બાપા જોડે પૈસા લઈ આય, એસી વાળું ઘર છે, મારું પતરાવાળું ઘર છે, હું તો તારા તારા જોડે રહેવા બી નથી માંગતો, તો સાડી મને નથી લાગતી, મને તો બીજી છોકરી જોડે પ્રેમ છે, એના જોડે હું તો જતો રહીશ, તું પૈસા નહીં લાવે તો. મને દસ લાખ જોઈએ છે તારા જોડે, તારા બાપાને કહી આય કે પૈસા લઈ આય ત્યાંથી, નકર હું તને નથી મૂકું.
તો હાલ તો એ તમને મૂકીને ક્યાં જતા રહ્યા છે અને તમારી પાસેથી દાગીના કેટલા રૂપિયાના લઈ ગયેલા છે?
મારા દાગીના દસ કે પંદર લાખના હશે. મારા પાંચ તોલાનું સેટ છે, એક સોનાની ચેન છે, એક વીંટી છે, નાકમાં કાંટી છે, બે બે મોટી મોટી બાલીઓ છે પહેરવાની, પાયલ છે, અંગૂઠીઓ છે મારી. ને એ દુબઈ જતા રહ્યા અબુધાબીમાં લગ્ન માટે કે હું બીજાના જોડે સારી કરી લઈશ.
હવે તમે સરકારશ્રી પાસે અને તંત્ર પાસે શું તમારી માગણી છે?
બસ એ મને ઇન્સાફ દિલાવે મને તો આવી બીજી માટે આ કોઈ છોકરી માટે બીજું કરે ના કોઈ છોકરો, ને મને ઇન્સાફ જોઈએ છે બસ. એકસો પચીસ મારા ફાધરે દાખલ કરી છે.
હું સઈદભાઈ ઉર્ફે સોહિલ, કપડવંજ ઇસ્લામપુરા કુવાવાડી ફળીમાં રહું છું.
આપની દીકરી સાથે શું ઘટના બની છે અને કેટલા વર્ષ અગાઉ આપની દીકરીના લગ્ન કોની સાથે કરાવ્યા હતા?
આશરે ત્રણ વર્ષ અગાઉ લગ્ન લગ્ન કરેલા છે. શરૂ શરૂમાં સારા રહ્યા બધા, ત્યાર પછી માંગણીઓ એ લોકોને વધી ગઈ. પૈસાની માંગણીઓ વધી ગઈ, ગાડીની માંગણીઓ વધી ગઈ. એને ગાડી જોઈતી હતી. હવે હું ગાડી કરી તો મારી બીજી બે છોકરીઓ બી છે. હું પોતે હોટલ ચલાવીને ગુજરાન ચલાવું છું, પણ આ લોકોની માંગણીઓ વધી ગઈ છે ચારે બાજુ. અને છેલ્લે મારા છોકરીને અમે તો એક અરજી કરી પોલીસ સ્ટેશનમાં, તો સાંજે છ વાગ્યાને બજારમાં પકડીને એમ કહેતો હતો કે જો તારા ફાધર જોડે પૈસા તું નહીં લાવો તો તારા દાગીના લઈને વેચીને ભાગી જઈશ. ને એને એણે કરી બતાડ્યો કે ખરેખર બીજા દિવસે કે ત્રીજા દિવસે લઈને દાગીના જતો રહ્યો. અરજી કર્યા પછી એના જામીન થયા અને જતો રહ્યો.
અને ત્યાં નોકરી જઈને ત્યાં જ બીજા લગ્ન કરીશ એવી ધમકી મારી બીબીને આપી. તે છતાં મેં અમે ઇજ્જતદારના લીધે સામાજિક રીતે અમારે અંદર અંદર બોલાવી વળાને આઠથી નવ વાર સમાધાન કરાવ્યું. સમાધાન કરાય એટલે બે દિવસ સીધો રહે અને ત્રીજા દિવસે એ એમને એમ થઈ જતો હતો. મારી છોકરી કેટલા શબ્દ બીકના મારે કહેતી નથી ઘરમાં. એને તારા ભાગ્ય દોડ કે બે મહિના રાખી છે. અને તમે પોલીસ પ્રોટેક્શન સાથે દરેક તપાસ કરી શકો છો કે શું થયું છે મહેલામાં તમે એના સાથે એના ફળિયામાં તમે પૂછપરછ કરી શકો છો. પછી મેં એકસો પચીસ ડોમેસ્ટિક દાખલ કરી કોર્ટમાં અને ત્યાર પછી એમણે જામીન લીધા. જામીનનો પોલીસ સ્ટેશનમાં કીધું અને ત્યાં ચોકી પર બી કીધું. ત્યાં એમની ભત્રીજો છે એ ભાઈને બાહેધરી આપ્યું કે ભાઈ, જ્યાં સુધી કેસ નહીં ભરે ત્યાં સુધી આ જવાનો નથી, તો પણ એ જતો રહ્યો. અંદર અંદર અમે વાત કરી હતી, તે છતાંય મળવા વિના કશું નહીં, બધું લઈને જતો રહ્યો. એના ફાધર અમદાવાદ નોકરી કરે છે, એ બી અમદાવાદ નોકરી કરતો હતો. એ અબુ ધાબુથી એકસો ચાલીસ દૂધ, એનો આખો સરનામું એનો બધું છે અમારી જોડે, બધું લઈને જતો રહે છે.
તો તંત્ર પાસે તમારી શું માગણી છે?
તંત્ર પાસે એક જ આશા રાખીએ છે કે અમને ઇન્સાફ બનાવે ને એને પાછી બોલાવે છોકરાને, અમારા દાગીના અને અમારી છોકરીનું જે થતું એ કરી આપે. એની ઘરની જે બી વ્યવસ્થા કરી, ખાવા પીવાની કે એની જે પણ કંઈ વ્યવસ્થા કરી, તંત્ર અમને કરી આપે, છોકરાને રિટર્ન બોલાવે.
હું શેખ અફસાના જઈ, છોકરીની મમ્મી, કપડવંજ, ઇસ્લામપુરા, કુવાલીફલી.
આપની દીકરી સાથે શું ઘટના બની હતી?
મારી દીકરી સાથે ત્રણ વર્ષ લગ્ન કર્યા, બે મહિના સારી મૂકી ને એને મારી છોકરીને મારા ઘેર જ મોકલી દેતેલા ને એને માંગણી કરતેલા કે જા તાર બાપા જોડેથી આ લઈ આવ, વે લઈ આવ. મારી બીજી બે છોકરીઓ છે, અમે કઈથી લાવીએ બધાને? ને ટોર્ચર કરતેલો. કઈ વાર તો એટલી વાત ના કહેવાય કે એને રાતે બી ટોર્ચર કરતેલો એને.
કેવા પ્રકારનું ટોર્ચરિંગ ચાલતું હતું?
એ એને ટોર્ચર એવી રીતે કરતેલો કે મને ગમતી નથી, એને છંછેડી નાખે, પાછો ફેરાઈને ઊંઘી જાય, એની જોડે વાત ના કરે ને એને ઘીન આવે એવી રીતનો એનો વ્યવહાર કરતેલો એની જોડે. ને એમાં એના સપોર્ટમાં એની મમ્મી, એના પપ્પા ને એની માસી ત્રણ જણા હતા. સાઈન કરીને એની માસી છે ને એ એની માસીને એની છોકરી આપવાની હતી ને એના લીધે એ બધું વ્યવહાર કરતેલી ખરાબ ખરાબ, છોકરાને શીખાડતેલી જ ને એ છોકરો ખરાબ જ છે, બીજી જોડે છે.
આગળ તમે
ને એની છોકરી નાની, એને હેરાન કરવા માટે બી એની માસીએ મૂકેલી તઈ. વરસ બે વરસ સુધી મારી છોકરીની જોડે તઈ નવા નવા લગ્ન થયા ને તે મૂકતેલી જ એને હેરાન કરવા માટે. નાની છોકરી એની માસીની મૂકતેલી જ ને કહેતેલી જ કે બધી નગર ચિંચા મુક શું કરે છે, શું નહીં કરતો, વાત તો કરવા દેતા જ નથી.
એ બાબતે આગળ તમે કાર્યવાહી શું કરી છે?
અમે કાર્યવાહી સરકારને એમ જ કીધું કે એનો દેજ પાછો આપે ને અમને ઇન્સાફ અપાવે ને છોકરાને પાછો બોલાવે.
એટલે ફરિયાદ ક્યાં ક્યાં કઈ જગ્યા પર ફરિયાદ દાખલ કરી છે?
કોર્ટમાં કરી.